આ તો હર્ષા પાયા હતા ને એવી મોટી ફેંકવી છે ને આજ તો કઈ આવે જ ના યાર. હા, બેઠો હોય તો કા એમ વેલા ખાઈ ખાઈને આવી બેઠો નહીં. ઓહો, આ બેઠા. અલ્યા હરેશ, શું શું લે?
હા, પેલા ફોન પડતો હતો, ફોન પડતો હતો કાંઈ.
હે અલ્યા, મારો ફોન હવે પોણી નાખે ને તો એને કશી થાતું, તાર ફોન પડતો છે. હવે તો લુંગો મળ્યો.
એટલે લુંખવો પડે તાર તૂટી ગયો ભાઈ હોય.
અલ્યા આ તારી તૂટી ગયો ને હલાયરો. મારા પાસે દસ લાખ નો ફોન છે.
નો, મારા પાસે વીસ લાખ નો નહીં ભાઈ, એક કેમેરો ખાલી તું આમ ઝૂમ કરે ને તાર વાંચમાં જીવડું હોય ને તો દેખાય આમ.
અલ્યા પણ વોચમેન જીવડું ના હોય.
તો ભણે ઓમ થામ ઉપર છે.
અલ્યા હું મારા કાકો ચારા વાળતા હતા, મારું બેટું બલ્લું લાગ્યું ને પોકું આવીને પડ્યું હલકું ખાપા આટલો એને પગ પગ કાપા આટલું ઘરે ગયું.
હા, તાર કાકો મરી નહીં ગયા?
અલ્યા ના, એ તાર ક્યાં મારા તારી ઈ ડેડીએ ધૂળ ભરાવા ગયા છે અત્યારે.
અરે મરી ગયા છે. તો એમ તો એમ તો લે, હું મેં કાલ વિમન લાવ્યો, ખબર છે તને?
છે ને વિમન
ઘરે પડ્યું વિમન, વિમન લે ઉડે હા
ઓય ઓય હું રાતે વાત કરતો ઈ
હુએ ઓય રાતો ને રાતે માર ભાઈ લઈને જાતો હોય.
ભાઈ તાર ભાઈ ક્યાં આવડે વળી કઈ
એ તો ખાલી પહાડ બેહે ને બીજો હોય ને તો.
ત્યાં કાલ ઓલી ઉડિયું છોડાયું ઓછી ન્યુ રોડ માં ફરડાટ લઈને જાતો ઉડિયું ઓલું પાણી હેડે ને ફરડાટ ટાયર વાળું બનાવ્યું છે.
અલ્યા પણ અલ્યા પણ હવે તો ખરી રોડમાં થોડી હેડે લ્યા ગોડા.
હા, હોડિયું લે હવે ટાયર વાળું બનાવી, ત્રણ ટાયર થી આવડે આવડે આટલો ઊંચો ઊંચો થી ખટારાના ટાયર નાખે છે.
એટલા ઊંચો એટલા ઊંચા તો ના હોય. અને રોડ ઉપર હેડે, રોડ ઉપર હેડે.
શું લે ડબલક વાકઈ રે ઉવે
અલ્યા શું રોડ ઉપર ના હેડે, વાડી હેડે તો ફોન.
તો છે અડે. એટલે આ પાણી અજગર બજગર માટલે માટલે ખાઈ જાય. શું
અલ્યા ના ખાય,
ખાઈ જાય તને ખબર ના પડે?
ના ખાય કોઈ.
તો બૂટ તાર કેટલા લાયા છે?
કરોડ. આ ભાઈ લે કેવી ફેશન છે, ખાલી આ એગારો માસ પડ્યો ને તો બળી ગયું. ફેશન વાળા છે ભાઈ, હવા બવા ગાય પગ બગ બરાબર.
કરોડો ના એક અજબનું સંપલ છે પાછું ખબર નહીં પાછી.
તારે બતાવે, તારે બતાવે
આ લે આપણે ઓરિજિનલ છે.
અને આમ કરે તારે તો ફાટી ગયો છે, ફાટી ગયો છે, ફાટી નહીં ગયું ને એનું કંપની ફિટિંગ આવે દેવું કે વયથી તારે આવું ના આવે.
આ લે આ તો ઉખડી ગયું છે, આ બૂટ ફાટી ગયું છે હવે તો મારે કંપની ફિટિંગ જ આવે છે.
તારે તો બોલે ઠા ઠા છે, મારે બૂટ તો છે અને આ લે કદાચ કરોડ નો લાયો, પોત્રીસ લાખ નો.
બે કરોડ ઘડિયાળ છે, અઢી લાખ ની ઘડિયાળ છે.
હું આમ રે તું લેખો તો આજે આ તો બોલો ડોહો પહેરતો હોય
આ લે અઢી લાખ ની ઘડિયાળ છે બુડા, તને ક્યાં ખબર છે?
ઘડિયાળ શું કરે? આ કરોડ નો ફોન નહીં રે મારા પાસે, સેમસંગ અલ્ટ્રા છે.
હવે માર પાસે પાણી નાખું તો પછી નહીં થતું, પણ હાલ મારા કાકો લઈને ગયા છે.
નાખો લે હળો હળો પાછો નાખાવો તો પછી તાર કાકાની શું કેમ વાતમાં વાત આવી
જે સેમ સેમ અલ્ટ્રા છે સી બાજુ લાગતો જ નહીં મને
અલ્ટ્રા છે. હાલો ભાઈ અલ્ટ્રા
કેમેરા ચી કુરા. હવે ઓપ્પો વિવો નો ફોન છે હવે.
એ કેમેરો પૈણવાનું એ વિવાહ નહીં કરવાના ફોન ના કોઈ ઉપર વિવાહ વળી ગઈ
તાર વિવો છે કે નહીં છે?
નહીં છે તારા છે.
હોવ જ ને.
પરણી ગયો પરણી ગયો.
એટલે
એટલે ઓટાની બઈ અમાર નહીં પરણવા નથી, ઉંમર નાની છે, આમ શરમ કર શરમ.
એટલે પોત્રી વર્ષ થઈ ગયા, મરી જા મરી, પોત્રી વર્ષ થઈ ગયો.
ભણવાની એ પેલી તો આ ભણવાની વાત કર, પછી પરણવાની માં ફાડે. હારું પરણવું મારે ઓમ બહુ લાવી દે.
તાર લાઈ છે?
ના, આમાં નહીં લાવી, આમાં અમે ગતું લાવી જ નહીં.
એક દાડો તમને ચેવા સાહેબે મારી.
તમને ચેવો પેલો બાજુમાં
એ એક દાડો લે સપનું આવ્યું મને તો કે તું જાતો તો ઉપર ઉડતો હતો અને મારું હેલિકોપ્ટર આવ્યું, ખાપ લાઈન તને પ્યાક નાખે ઉડાડી નાખે તારે, તું તો પડે ભોય.
આમ હું હું શું લાગુ? હું પેખ વાળો લાગુ છું? મારા પાસે છે તો
અને ઓલો હચો ચમ નહીં આવ્યો હતા? હચો
આ તો મારો બેટો ઘરે જતો રહ્યો. ચો
હા ચાલ, ઓલે ભમો એક ભમો ભમો આમ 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 કરે આખો દાડો. શું ને બતાય બતાય કરે આખો દાડો, ટેક ટેક કરે છે.
મારા પાસે ફોન છે તો તમારા પાસે ડુપ્લિકેટ ઘડિયાળ લઈને આવતા રે.
ઘડિયાળ ડુપ્લિકેટ નહીં પાડી છે કઈ, નંબર બમર ના આવે.
અને નંબર છે બે દેખાવાના. કેટલા વાગે?
આ રે કેટલા વાગે કહું? આ ઘડિયાળથી હું બટન દબાવું તો હું ગાયબ થઈ જઉં, પા કોઈ દેખો ના.
એટલે ગાયબ ના થતો, મને બીક લાગે છે થોડી. એમ તો પેલી વાટરી મોહની વાટ વાળી બીક લાગે છે ખબર.
એટલે એ કશું ના હોય.
એટલે બીક લાગે છે ને નિહાલમાં ચૂકું બીવડાવે છે, તને ખબર?
એટલે હું નાચે તોડ્યા એક દાડો તો કોણ
હે એક વાર ઘર જાતો હશે ને, તમારા ઘર જાતો હશે ને, તો એવું આપણે ખોલશે ને એ એવું જોર છે તને.
શું વાજુ આ?
એ ફોન આવ્યો, મોબાઈલ ફોન ઉપાડો. હલો, આ મૈયા દુકાને આવું રેડિયો. મારું બેટું મારે ફોન આવ્યો તો હવે મારે ઘરે જવું પડશે.
હા તો હું જા, હું બેઠો મારા કાકા આવતા રહે.
હું જાઉં. તું બિયા છે, તું બિયા છે એકલો, મને ખબર છે. બીખુણ છે, બીખુણ છે, બીખુણ.
અરે ના બી, હા તું જા, તું જા.
સારું તું આવે મોય.